Banaskantha જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પાલનપુર શહેરમાં રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે જિલ્લા કક્ષાની ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું. હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, સ્વતંત્રતા કા ઉત્સવ સ્વચ્છતા કે સંગની થીમ ઉપર પોલીસ હેડક્વાર્ટર પાલનપુરથી ગઠામણ ગેટ, ગુરુ નાનક ચોક થઈ કલેક્ટર કચેરી અને ત્યાંથી પાલનપુર સુધી અંદાજે ત્રણ કિલોમીટર અંતરમાં આ તિરંગા યાત્રા યોજાઈ હતી. તિરંગા યાત્રામાં એક ફૂટ લાંબો રાષ્ટ્રધ્વજ આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો, તો પોલીસના જવાનો દ્વારા પોલીસ બેન્ડ, બાઇક રેલી, ઘોડેસવારી પ્લાટૂન સહિત દરેક નાગરિકના હાથમાં રાષ્ટ્રધ્વજ સાથે ભારત માતા કી જય અને વંદે માતરમના નારા સાથે પાલનપુર નગર દેશભક્તિના રંગે રંગાયું હતું.
તિરંગા અભિયાન અંતર્ગત પાલનપુર ખાતે ખૂબ સરસ તિરંગા યાત્રા યોજાઈ, તિરંગા રેલી યોજાઈ. આદરણીય વડાપ્રધાન મોદી સાહેબના નેતૃત્વની અંદર હમણાં જ જે ઓપરેશન સિંદૂર પાકિસ્તાન ઉપર કરવામાં આવ્યું, ત્યારબાદ દેશની અંદર એક રાષ્ટ્રભક્તિનો એક અત્યંત જ્વલિત પ્રવાહ ચાલી રહ્યો છે. તેવા સમયે ખૂબ સરસ મજાનું વહીવટી તંત્ર દ્વારા આયોજન થયું છે અને ભારત માતાનું ગૌરવમય વાતાવરણ એક સરસ ઊભું થયું.
આજ રોજ પાલનપુર ખાતે જિલ્લા કક્ષાનો તિરંગા રેલીનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ, જેમાં એક હજાર ફૂટ લાંબા તિરંગા સાથે અંદાજિત પચીસો જેટલા લોકોની સહયોગથી પોલીસ હેડક્વાર્ટર પાલનપુરથી કલેક્ટર કચેરી ખાતે આશરે પાંચ કિલોમીટર લાંબી તિરંગા રેલીનું આયોજન કરવામાં આવેલ.